બારડોલીમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા બારડોલી નગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા યાત્રા સહભાગી થતા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે બારડોલી નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાની થીમ સાથે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં નગરપાલિકા વિસ્તારમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. વંદે માતરમ, ભારત માતાની જયના નારા સાથે દેશભક્તિના માહોલ વચ્ચે તિરંગા યાત્રા બીએપીએસ હાઈસ્કૂલથી સ્વરાજ આશ્રમ સુધી યોજાઈ હતી. તિરંગા યાત્રામાં નગરપાલિકા પ્રમુખ શ્રી ધર્મેશભાઈ પટેલ, પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમાર, ઈ મામલતદાર શ્રી મેહુલ પટેલ, અગ્રણી અનંત જૈન, પોલીસ જવાનો, બારડોલીના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની સમગ્ર ભારતમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે એના ભાગરૂપે આજે બારડોલી નગર ખાતે, એટલે કે આપણા સરદાર સાહેબની કર્મભૂમિ એવા બારડોલી ખાતે આજે બારડોલી નગરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં બારડોલીના પ્રાંત અધિકારી શ્રી, બારડોલીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, અમારા બારડોલી નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચૂંટાયેલા સૌ હોદ્દેદારશ્રીઓ, ઉપસ્થિત તમામ વિભાગના અધિકારી કર્મચારીગણ, નગરજનો અને શાળા પરિવારના સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે આપણે આ તમામ વિદ્યાર્થીઓ તરફથી વેશભૂષાના પાત્રમાં ભારત માતા, પૂજ્ય ગાંધી બાપુ, સરદાર સાહેબ, વીર ભગત શહીદ વીર ભગતસિંહજી, સ્વામી વિવેકાનંદજી, મહારાણા પ્રતાપજી એવા સૌએ વિદ્યાર્થીઓએ વેશભૂષામાં ભાગ લઈને એ પાત્રો રજૂ કર્યા હતા. આવતીકાલે આપણી સ્વતંત્ર પર્વની ઉજવણી પંદરમી ઓગસ્ટની સર્વને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય જય હિન્દ, જય ભારત, જય જય ગરવી gujarat, ભારત માતા કી જય.